હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ સ્પેશિયલ સરસ ઘટ્ટ અને મલાઈદાર એકદમ માત્ર 15 મિનિટમાં બની જાય તેવો દૂધપાક. તો તમે જોઈ શકો છો કે દૂધપાક કેટલો સરસ દેખાઈ રહ્યો છે. કોઈ કહે નહીં કે આ મેં માત્ર 15 મિનિટમાં તૈયાર કર્યો છે અને એ પણ કુકરમાં. તો આજે આપણે જોઈશું એકદમ નવી રીતે ફટાફટથી માત્ર 15 મિનિટમાં બની જાય તેવા દૂધપાકની રેસીપી. તો આટલી સરસ રેસીપી બનાવવા માટે મારી રેસીપીને પૂરી જોજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા 3 ચમચી જેટલા ચોખા લઈ લઉં છું હું. મને ચોખા થોડા વધારે પસંદ છે દૂધપાકમાં, એટલે હું થોડા વધારે લઉં છું. તો 3 ચમચી લીધા છે, થોડા હજી હું લઈ લઉં છું. આ ચોખાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. પહેલાં આપણે અહીંયા ઇન્સ્ટન્ટ દૂધપાક ખાલી 15 મિનિટમાં જ બનાવીશું. તો સારી રીતે ધોઈ અને પાણી બધું કાઢી લઈશું આપણે. અહીંયા મેં ચોખાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે કુકર મૂકી દેવાનું છે અને તેમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે. હવે ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં તરત જ ચોખા ઉમેરી દઈશું. અને તેને 2 થી 3 મિનિટ સુધી સાતળી લઈશું. આ રીતે ઘીમાં સાંતળી લેવાના છે. આ રીતે સાતળવાથી તે ફટાફટથી ચડી જશે. હવે આપણા ચોખા સંતળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આ રીતે તેમાં ઘીનું એક કોટિંગ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં 1 લીટર જેટલું દૂધ ઉમેરી દેવાનું છે. થોડું મેં મલાઈ સાથે જ દૂધ ઉમેર્યું છે.
અને હવે આ દૂધને એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે એક ઉભરો સરસ આવી ગયો છે. આ રીતે દૂધનો ખાલી 5 જ મિનિટમાં દૂધનો ઉભરો આવી જશે. તો ગેસની ફ્લેમ તમારે અહીંયા એકદમ મીડિયમ કરી દેવાની છે. તો હવે તેમાં હું અહીંયા મોટી 5થી 6 ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. તમને જો વધારે સ્વીટનેસ પસંદ હોય તો તમે અહીંયા વધારે પણ ઉમેરી શકો. સ્વીટનેસ તમે તમારી પસંદથી ઉમેરી શકો. તો હવે આ દૂધમાં આપણે એક મોટી ચમચી જેટલી ચારોળી ઉમેરી દઈશું. તમે તમારી પાસે અવેલેબલ હોય તો ઉમેરવી, નહીં તો તમારે સ્કીપ કરી દેવી. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે આપણા દૂધપાકમાં. અને ત્યારબાદ મેં અહીંયા કાજુ બદામ પિસ્તા લીધા છે, તે પણ હું અહીંયા ઉમેરી દઉં છું. અને આ ચારોળી જે છે તે કોઈ પણ કરિયાણાની દુકાને તમને મળી જશે. હવે મેં અહીંયા 1/4 કપ જેટલો મિલ્ક પાવડર લઈ લીધો છે અને થોડા કેસરના તાતણા લઈ લેશું. ત્યારબાદ તેમાં થોડું આપણે જેટલો પાવડર ઉમેર્યો છે એટલું જ દૂધ ઉમેરી આપણે તેની સ્લરી બનાવી લઈશું. આ રીતે દૂધ અહીંયા તમારે ઠંડુ જ ઉમેરવાનું છે. જો ગરમ દૂધ ઉમેરશો તો ગઠ્ઠા પડી જશે. ખાલી એક જ મિનિટમાં સરસ આપણો મિલ્ક પાવડર મેલ્ટ થઈ જશે. તો આપણી અહીંયા સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે આ રીતે. તો હવે તે આપણે દૂધ પાકના દૂધમાં ઉમેરી દઈશું. થોડું આમાં દૂધ પણ ઉમેરી આપણે પાછું એકવાર મિક્સ કરી ઉમેરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે 1 મિનિટ સુધી જ ખાલી ઉકાળી લેવાની છે, જેથી મિલ્ક પાવડર નીચે ના બેસે. અને બધી જ વસ્તુ સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણ લઈ લેશું અને તેમાં આપણે થોડું થોડું ઘી લગાવી દઈશું, જેથી દૂધ વધારે ઉભરાય નહીં. આ રીતે ઘી લગાવી દેવું, જેથી દૂધ વધારે બહાર આવશે નહીં. અને ત્યારબાદ આપણે દૂધને આ રીતે કુકરનું ઢાંકણું બંધ કરી અને તેની આપણે 2 સીટી વગાડી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા એકદમ સ્લો રાખવાની છે, નહીતર જો તમારી ગેસની ફ્લેમ વધારે હશે તો નીચે તળિયે ભાત ચોંટી જશે. એટલા માટે અહીંયા આપણે એકદમ સ્લો રાખવાની છે અને 2 સીટી વાગે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તો અહીંયા થોડું એવું દૂધ ખાલી તમે જોઈ શકો છો કે બહાર આવ્યું છે અને મારે 2 સીટી થઈ ગઈ છે. તો હું ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઉં છું અને આપણે બંધ કરીને એમનેમ થવા દઈશું. જો તમારે અહીંયા વધારે પડતું ઉભરાતું હોય તો તમારે ગેસ એકવાર વચ્ચે બંધ કરી દેવો અને પાછી એક સીટી લગાવી લેવી, એ રીતે પણ તમે કરી શકો છો. તો હવે આપણે અહીંયા વરાળ નીકળી ગઈ છે અને કુકર ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ભાત કેટલા સરસ એવા આ રીતે ચડી ગયા છે અને દૂધપાક આપણો બનીને રેડી થઈ ગયો છે. માત્ર 15 મિનિટમાં ફટાફટથી બની જાય તેવો સરસ મજાનો દૂધપાક. થોડું હવે તેને ઠંડુ કરી લઈએ, ત્યારબાદ તેને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા ચોખા સરસ મજાના ચડી ગયા છે. હું તમને બતાવી દઉં આ રીતે જુઓ, બાસમતી ચોખા તો તમે લેશો તો તે ફટાફટથી બની જાય છે. તો હવે આપણે તેને ઠંડુ થવા દેશું. તો હજી જેમ જેમ તે ઠંડુ પડશે તેમ તેમ તે વધારે ઘટ્ટ થશે. મેં અહીંયા થોડા ચોખા વધારે ઉપયોગમાં લીધા હતા, મને થોડી વધારે ચોખાવાળી પસંદ છે દૂધપાક એટલા માટે. અને હજી પણ આમાં ઠંડુ પડશે ત્યાર પછી થોડો થોડો કલર કેસરનો પકડાશે. તો આપણે તેને બિલકુલ ઠંડુ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે જ દૂધ કેટલું સરસ ઘટ્ટ એકદમ મલાઈદાર છે આ રીતે. તો તેને ઠંડુ પડવા દઈશું. ઠંડુ થયા બાદ તો તમે જોઈ શકો છો કે આપણો દૂધપાક કેટલો સરસ એવો ક્રીમી અને એકદમ ઘટ્ટ તૈયાર થઈ ગયો છે આ રીતે. તો હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈશું.
તો અહીંયા આપણો દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે મારે અહીંયા 4 બોલ જેટલા છે અને હજી એક બોલ ભરાય એટલો છે. ટોટલ આપણે 5 જણાને સર્વ કરી શકીએ એટલો આપણે દૂધપાક બનીને રેડી થઈ ગયો છે.